જય માતાજી મિત્રો, આજ છે આશાપુરા માતાજીનું મંદિર અને રાધનપુર મસાલી રોડ ઉપર આવેલું છે. તન્ના પરિવારની કુળદેવી શ્રી આશાપુરા માતાજીનું મંદિર છે. અમે પણ દર્શન કરવા આવ્યા છે મિત્રો. તમે પણ જોઈ શકો કેટલું સુંદર મજાનું મંદિર બનાવેલું છે. મિની માતાનું મઢ ગણાતું આશાપુરાનું મંદિર આ છે અને સરસ મજાનું મંદિર છે અને અલગ અલગ પ્રતિમા પણ ત્યાં મૂકેલી છે. ક્ષેત્રફળ દાદા હોય, શ્રી લક્ષ્મી ભારતી દાદા હોય, જલારામ બાપાની પણ પ્રતિમા છે. જોઈ શકો છો મિત્રો, ક્ષેત્રફળ દાદાની પણ અહીંયા પ્રતિમા મૂકેલી છે. દરિયાલાલ દાદા, સરસ મજાનું મંદિર આ મસાલી રોડ ઉપર રાધનપુર બનાવેલું છે. જોઈ શકો છો મિત્રો, લાઈવ દર્શન તમે પણ કરો જલારામ બાપાના. અને સુંદર એક મંદિર આ બનાવેલું છે. જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર છે આ નજારો મંદિરનો. જોઈ શકો મિત્રો, સુંદર છે. અમારા પ્રકાશભાઈ પણ આવ્યા છે દર્શન કરવા, મનસુખભાઈ પણ આવ્યા છે દર્શન કરવા, હું પણ આવ્યો છું મિત્રો. અને આ મંદિર એકદમ સરસ મજાનું બનાવેલું છે. ને અમારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય આશાપુરામાં સરસ મજાનું મંદિર બનાવેલું છે. જય માતા.